સીતારામ બધાને. આજે આજે જો આજે જો સાડા છ થઈ ગયા છે અને વૈભવને સૂતા છે, તો હવે ચા બનાવવાની છે. તો સાડા છ થઈ ગયા છે ને સાંજે તો વરસાદ આવ્યો હતો, તો મસ્ત ઝાડવા થઈ ગયા છે અને સાડા છ થઈ ગયા છે. સૂતા છે, વૈભવ સૂતો છે, તો ચા બને છે. તો સવારના સાત વાગી ગયા છે, ચા બનાવીને બનાવું છું. તો ચા પાકે છે, ચા બની ગઈ. તો સરસ મજાની ચા બની ગઈ છે સાત વાગ્યાની.
તો શેરીમાં પવન, તો શેરીમાં બેહવા નીકળી સૌ. નંદુમા પાસે બેહવા જાવ છું. વૈભવ સૂતો છે, તો અહીં શેરીમાં બહાર જાય, મસ્ત પવન આવે. નંદુમા, શું કામ હતું? હા, ઓલ્યો હું કહો?
આંગળીમાં અહીંયા છે કાંઈ લાવ બા.
કાંટો
હા, એ રાહ રાહ. ઓહો, હળકે બહુ
કાંટો તો છે. ઉભા રહો તો હું પીન લેતી આવું.
છે ને.
હા, કાંટો છે નંદુમાને.
આ કાંટો નહીં, લાવ શ્યામાં તાય
કેમ વાગી ગયો આંગળીમાં? આ ગોતી લો જો તો એ હારી.
વાયા. ઓય બાપા રે, છે લાવ.
ચા ઉભા રહો, હું જોઈ લઉં પેલા સરખી રીતે.
નાની અહીંયા તી બે એ આ આ
ચા ચા હું નંદુમાં ભાળીને બેહવા આવી તમારી પાસે.
હા
નંદુમાં બેઠા તો હું કહું હાલ જાઉં નંદુમા પાસે બેહવા.
હા
હા, તો જો નંદુમાં બેઠા છે અને હું જો નંદુમા પાસે બેહવા વ્યા.
હા,
હે હા, સફેદ
ભાગરો મેળે છે નહીં. હવે કેવો આવ્યો હો?
સફેદ ખડાવો. હા હા, જે મસ્ત વરસાદ આવ્યો હતો, ઘણો આવ્યો હતો. એમને ઘડીક વાર રહ્યો તો તો પાણી પાણી થઈ જાત.
હા,
તો મસ્ત ખડાવું નીકળ્યું છે, વાદળ ખડા.
હરાવડો હારો આવી ગયો.
હા, તો ધીમે જયારે આવે વાવણા છે.
નહીં નકર છે કે આ જો આ બાજુ આ બાજુ ભવાની માં છે નું મંદિર છે, તો ભવાની માં પર વાદળી ચડી હોય ને તો એ વરહે જ તી.
હા, હા, એમ ને.
હા, મવન માથે આવ્યું, મવન આ બાજુ આવ્યું મંદિર ભવાની માનું.
આ આ ભાવનમાં અમાર પૂરા અમાર અમારા મર થઈ બાપાના મર થઈ ભવાનમાં.
તમારે ભવાની માં ઈ દરિયા કાંઠે આવ્યું.
હમ. હા હા, કટ કટ કર કટ કર કટ કર.
ધાર્મિક
હા હા, કતપર પાસે, કતપર થી જવાનું.
હા હા હા.
ઈ મંદિર બહુ મસ્તીનું છે હો, કોટડા જેવું જ છે.
હવે બહુ સારું છે, નકર તો કાંઈ નહોતું એકલો પીણો હતો ને
ધાર્મિક
હા હા, જરીક એવી દેરી હતી, હવે તો હા મોટું મંદિર બની ગયું.
બે એવી રીતે. હવે તો મસ્તી ન બન્યું. દુકાનો ને દુકાનો, પાણીના ટાંકા ને
હા
ઓર પારે નથી જ્યાં ને.
હા,
એમની હે એમનો હે હે આમનો આને આને ખોરાબ
ઊંચા કોટડા જેવું બની ગયું.
હા હા,
લાગશે કેમ કહું હે આ હેને વરસાદમાં ઠેકડા માંથી બે
વડલા જ બેઠા
રાજુમાં ને જોયા?
રાજુમાં બે.
વરસાદ એવો
રાજુમાં
હા, ભગવાન રાજુમાં રાજુમાં છે ને વડલા છે એની સાથે છે.
હા,
હું ત્યાં તો આગળ મીરો
ઈ બે બેનું જ એમ કે
હા, એમ કે કે છે અમારા અમારા બાપુના પૂંજાય ભવાનીમાં.
તો હા,
ડેટકો તો ગાડી આવી.
તો આ વખતે જાવું થી જોવું છે રાજુમાં કઈ બાજુ
હા હા, રાજમાં વડલા છે, ધ્યાન રાખજો.
વડલા હેઠે
હા,
આમ
ગોતશું.
એનું એનું સ્થાનક વડલાય છે.
હા, તો આ વખતે જાય કે તો ગોતશું મંદિર રાજુમાં.
એમની એમની એમની
હા
થોડો હોય મેમ મેમ એમ
નંદુમાં સાડા બાર થઈ ગયા, હવે હું જાઉં.
હા,
હા, સાડા બાર થઈ ગયા.
ઓકે.
મને આવડે મને આવડે
તો નંદુમાં પાસે બેહવા આવી હતી, તો ઘડીક નંદુમાં પાસે બેઠી.
કરો.
તો હવે ઘીરે જાવ, સાડા બાર થઈ ગયા છે, જમવાનો ટાઈમ થઈ ગઈ છે, તો હવે ઘીરે જાવ. તો નંદુમા પાસે બેહવાની મજા આવી ગઈ ઘડીક વાર. વૈભવને હિંચકો નાખું સૌ. સાડા ત્રણ થઈ ગયા છે, તો વૈભવને સુવડાવું છું. તો વૈભવ તો સૂતો છે. વૈભવને જો નીંદર નથી આવતી, તો હું હિંચકાવું છું વૈભવને. તો વૈભવ જો નીંદર કરે છે, હજી સૂતો નહીં. સાડા ત્રણ થઈ ગયા છે અને વૈભવને હિંચકો નાખું છું. તો વૈભવ સા સા પાણી બની ગયા છે, સા ને બધું બનાવી કારખાને દઈ આવી છું. તો હવે વૈભવને હિંચકાવું છું. વૈભવ તો સુઈ ગયો છે, તો વૈભવને તો નીંદર આવી ગઈ છે. વૈભવ તો સુઈ ગયો છે. તો જો વૈભવને તો હુવડાવી દીધો છે, વૈભવ સુઈ ગયો છે. તો અને સાડા ત્રણ સાડા ત્રણ ચાર થવા સાત વાગી ગયા છે અને તો બહાર
મારો vlog ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે વાગી ગયા છે ચાર, તો આજ vlog પૂરો કરીશું.